બધા મિત્રોને આ આપણા નવા સેટઅપમાં કબૂતરે ઈંડા મૂકી દીધા છે અને બે કબૂતરે ઈંડા મૂક્યા છે નવા સેટઅપમાં, તમને બતાડે. આ જોઈ લો, આપણા કબૂતર બધા બેઠા છે. હાલ અંદર ગયા છે બધાને, તરત ખુલ્લું હતું. અને આપણે એક કબૂતર નવું લાવ્યા છે ભાઈબંધના ત્યાંથી, તે પણ તમને બતાડીશું. કબૂતર જોઈ શકો છો તમે, બધા કબૂતર બેઠા છે. તમને પેલા ઈંડા બતાડી. આ જોડના ઈંડા મૂકી દીધા છે. આ જોઈ શકો, એક ઈંડું મૂક્યું છે. આમાં પણ ઈંડા છે, એ જોઈ શકો છો, એક ઈંડું પડ્યું. ભાઈબંધના ત્યાંથી કબૂતર લાવ્યા, ત્યાં ત્યાં રહ્યો, તે એકલું પડતું હતું એટલે આપણે લાવી દીધું છે. અને તેના બધા કબૂતર બિલાડીએ મારી નાખે એટલે આપણને આપી દીધું છે કબૂતર. તમને બહાર કાઢીને બતાડું. આ જો, કેવું બેઠું. આપણે તેને રાખી રાખી દઈએ. આમાં ઈંડા છે, તે આ જોડના ઈંડા છે અને આ ઈંડા છે તે આ જોડના છે. બીજા કબૂતર બધા બેઠા છે. આ પણ જોડ ઈંડા મૂકશે હવે. આમાં કઈ નથી. આ લાલ કબૂતર, તેની આ જોડ છે. જો તેની આ જોડ બાંધીને અને આની જોડ લગાવવાની છે નવા કબૂતરાની. આ બંને લડાય છે, આપણે જોડ લગાવીશું તેને બંનેને તેમાં પૂરીને જોડ લગાવવાની છે. આ કબૂતરી જોડ લગાવવા તૈયાર છે, તો કબૂતરો મારે છે નવો કબૂતરો, જોઈ શકો છો. એની જોડ નહીં થાય તો આપણે એક કબૂતરી બીજી લાવવાની છે, તે મોજાગર લાવવાની છે. તમે જોઈ શકો, આ જોડ નહીં થાય તો આપણે કબૂતરી એક મોજાગર ચોટી ઘર લાવવાની છે. તમને બતાડું તે વીડિયો, તમને બતાડો તે પણ આપણા દોસ્તના પાસે લાવવાની છે. તમને બતાડો એ વિડીયોમાં, એ વીડિયો તમને બતાડું તે કબૂતરી.
જોડને આપણે જોડ થઈ તો નથી ને તેને જોડ કરવા આ ડબ્બામાં મૂકી દીધી છે. અને આ કબૂતર કેમેરા પર કેવું મારે છે જોઈ શકો છો. આ આપણું ફેવરેટ કબૂતર છે, તો પણ કેમેરા પર મારે છે. જોઈ જોઈ લો, આ કેમેરા પર કેવું મારે. આપણો હાથ કેવો પકડી નાખે, બહુ મારે છે. જો કેવી રીતે પકડે છે. બીજાને લાવીએ. બીજું આવી ગયું છે, વળગાય છે બે એટલે જોડ નથી થઈ. કબૂતર બહાર આવી ગયા છે અને ચરાઈ રહ્યા છે બહાર. અને અંદર પૂરી દીધા છે. જો કબૂતર. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ આજના માટે આટલું રાખીએ.